તો વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના હથુરણ ગામે જમીન પચાવી પાડવાનું એક ચોંકાવનારું કાવતરું સામે આવ્યું છે. 49 વર્ષ પહેલા અવસાન પામેલી મહિલાના નામે બોગસ ચૂંટણી કાર્ડ અને અન્ય દસ્તાવેજી પુરાવા ઊભા કરી જમીન હડપ કરવામાં આવી હતી અને કબજો જમાવવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે 3 આરોપીઓ વિરુદ્ધ કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ઘટનાની વિગતો કંઈક એવી છે કે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના દઢાલ ગામે જે મોહમ્મદ સોહેલ ઇદ્રીસ નાના બાવાને જાણવા મળ્યું છે કે તેમના માતાના દાદી આયેશા ઉર્ફે આસુ અસમાલ મોહમ્મદ કે જેમનું અવસાન થયું હતું, તેમના નામે ચાલી આવતી સર્વે નંબર 293 જમીન જે છે હથુરણ ગામના જે પચાવી પાડવામાં આવી હોવાની વિગતો સામે આવી.
कौन सा पढ़ रहे हैं? मैं सिंह वाला चल रहा है। तो उसमें लेकिन स्क्रिप्ट अलग था ना। वो जमीन अरे जमीन वमीन का था वो स्क्रिप्ट। फिर 44 44 आ जाओ, 44 44 दिया ही कौन सा खुला हूँ मैं? हाथी का तो खुला हुआ है। देखो जरा, अभी आएंगे। क्या का खुला हूँ मैं? कहीं तो है।